અગત્યના સમાચાર મળી રહ્યા છે સુરત શહેરમાંથી રાજકોટ અગ્નિકાંડ બાદ સ્કૂલ સીલ કરવાનો મામલો આજે શરતોને આધીન સુરતમાં તમામ શાળાઓ શરૂ થઈ ચૂકી છે જેમાં સુરતમાં બે પરમિશન ને લઈ એકસો એસી શાળા સીલ કરાઈ હતી જે શાળાઓએ સાહીઠ દિવસમાં બે પરમિશનના ડોક્યુમેન્ટ જમા કરાવવાની શરતે શાળાઓ ખોલવામાં આવી સુરતની પૂર્ણ સહિતના અનેક વિસ્તારમાં શાળાઓ સીલ કરાઈ હતી ત્યારે આજે શાળા શરૂ થવાની તારીખ હોય ત્યારે તમામ શાળાઓ શરૂ કરવામાં આવી વિદ્યાર્થીઓના ભાવિને ધ્યાનમાં રાખી શરતોને આધીન શાળા શરૂ કરવામાં આવી નમસ્કાર મિત્રો મારું નામ શિવ મિશ્રા છે હું નાલંદા વિદ્યાલયમાં એઝ એકેડેમિક ડાયરેક્ટર ઓફ વર્ક કરું છું આજ રોજ આખા ગુજરાતમાં નવ સત્ર બે હજાર ચોવીસ અને પચીસ ખોલવામાં આવ્યા છે એને પહેલા તંત્રે ઘણા બધા રાજકોટના જે કાંડ થયા એના પછી શાળાઓને સીલ કરવામાં આવ્યા હતા તો આજ રોજ અમારી શાળા ખોલવા માટે સરકારશ્રીને પરવાનગી છે કે સાઠ દિવસની અંદર જે કાંઈ તમારી ખૂટું પત્રકો છે એ અમને આપજો એના આધીન બાંધણી લઈને શાળા ખોલવામાં આવ્યા છે અને આ શાળા એક નાલંદા એજ્યુકેશન કેમ્પ નાલંદા વિતરપુરા પોરગામ એવી શાળા છે જેને પાસે સંપૂર્ણ ફાયર સેફ્ટી છે અને ઓલરેડી યુપી માટે ઇમ્પેક્ટ ફી ભરાઈ ગયેલી છે ઓકે ઇમ્પેક્ટ ફી ના આધીન અમને વાંધરી લઈને શાળા ખોલવામાં આવ્યા છે નિખિલ મિશ્રા જીટીવી ન્યૂઝ સુરત